નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસને આજે આપણે કપાસના તાજા બજાર ભાવ જાણીશું. આજે કપાસની એવરેજ બજાર ચૌદસોથી લઈને સોળસો વચ્ચે જોવા મળી રહી છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી કપાસની બજારમાં થોડી તેજી જોવા મળી રહી છે. ખાસ તો મિત્રો, આ વર્ષે કપાસની બજાર નીચે જોવા મળી રહી છે. તેનું મુખ્ય કારણ છે કે વિદેશમાંથી કપાસની આયાત શરૂ છે, તેમજ તેની ડ્યુટી પણ ઘટાડી દેવામાં, નાબૂદ કરવામાં આવી છે, જેના કારણે કપાસની બજારમાં હાલ તો સુધારો નહીં જોવા મળે, પરંતુ એકત્રીસ ડિસેમ્બર બાદ કપાસની બજારમાં થોડોથી થોડો વધારે સુધારો જોવા મળે તેવું હાલ અનુમાન દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આયાત ઉપર ડ્યુટી લગાવવામાં આવશે એના કારણે. બાકી મિત્રો, ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ તમામ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા બારસો ચાલીસથી પંદરસો ને સાત રૂપિયા, જેતપુર બારસો ચાલીસથી પંદરસો ને છપ્પન રૂપિયા, મોરબી બારસો પંચોતેરથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, જામજોધપુર એક હજાર પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા, રાજકોટ બારસો પચાસથી પંદરસો ને સત્યાવીસ રૂપિયા, સાવરકુંડલા અગિયારસોથી પંદરસો ને સાઠ રૂપિયા, ધ્રાંગધ્રા એક હજાર બાવનથી ચૌદસો ને એક્યાસી રૂપિયા, સિદ્ધપુર તેરસો એંશીથી પંદરસો ને એંશી રૂપિયા, હળવદ એક હજારથી પંદરસો ને ઓગણસાઠ રૂપિયા, આંબલિયાસણ ચૌદસોથી ચૌદસો ને છપ્પન રૂપિયા, વિરમગામ એક હજાર સત્યોતેરથી પંદરસો રૂપિયા, અમરેલી આઠસો પચાસથી પંદરસો ને પંચ્યાસી રૂપિયા, પાટણ તેરસો સિત્તેરથી પંદરસો ને ચુમ્મોતેર રૂપિયા, બહુચરાજી બારસો પાસઠથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, વાંકાનેર એક હજાર પચાસથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, બાબરા બારસો ત્રીસથી પંદરસો ને પાસઠ રૂપિયા, વડાલી તેરસો પચાસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, હારીજ તેરસોથી પંદરસો ને છ રૂપિયા, ભાવનગર એક હજાર એકોતેરથી પંદરસો ને બાવીસ રૂપિયા, અંજાર તેરસોથી ચૌદસો ને નેવું રૂપિયા, જસદણ બારસોથી પંદરસો ને પાંત્રીસ રૂપિયા, ખાંભા અગિયારસો પચાસથી પંદરસો ને એકતાલીસ રૂપિયા, જામનગર એક હજારથી પંદરસો ને ત્રીસ રૂપિયા, ચાણસ્મા અગિયારસો બાણુંથી ચૌદસો ને બ્યાસી રૂપિયા, હિંમતનગર ચૌદસો અઠ્યાસીથી પંદરસો ને બાર રૂપિયા, થરા તેરસો ચાલીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, શિહોરી બારસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા, દિયોદર ચૌદસોથી ચૌદસો ને વીસ રૂપિયા, બોટાદ બારસોથી પંદરસો ને એંશી રૂપિયા, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા, હરસોલ ચૌદસો અગિયારથી ચૌદસો ને એંશી રૂપિયા, વિજાપુર બારસોથી પંદરસો ને વીસ રૂપિયા, કુકરવાડા બારસોથી પંદરસો ને બે રૂપિયા, ગોજારિયા બારસો સાઠથી ચૌદસો ને નેવું રૂપિયા, ઉનાવા બારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા, કડી બારસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા, ધારી બારસોથી પંદરસો રૂપિયા, કાલાવડ એક હજારથી સોળસો રૂપિયા, લખતર અગિયારસો ત્રાણુંથી પંદરસો રૂપિયા અને ગોંડલ અગિયારસોથી પંદરસો ને છવ્વીસ રૂપિયા.